આ બધા નહોતા નથી બેઠા હોય.
તમારે ગરાગી ઓછી આવે છે,
યાર આગી તો શું કરવી આપણે બે છે.
કેમ કે મંદ મંદ ધંધો ચાલે છે એટલે હવે કોઈક વિચારવું પડશે.
ના ના, કોઈ વિચારો બેઠા રહેવાનું, બેઠા બેઠા મશરૂ મારા તમારે મશરૂ બેઠી છે હોય મારી બેટી ગઈ ને.
હા, અલ્યા અલ્યા અલ્યા,
આ જરા સાહેબ જો લાગ્યું જ નથી
અરે તું મશહૂર
પણ આપણે તો સહેજ ગેડી ચીકર કેવું છે તબેલા જેવું લાગે છે,
પણ તું સાફ કર, સાફ આમ કર કે કોક એમ કે આવે તો જોવે તો એમ કે લઈ જાય એમ.
તબેલા જેવું લાગે મન તો. હા,
પણ તું ગતું સાફ નથી કર્યો, ગેટ ખોલાવીને બેસી જાય છે હોય મારા કને.
અરે સાફ કરી નાખું, થૂચી થૂચી સાફ કરું.
હાય,
અમારે એમ તો ભેગું.
પોણી લગાડ, પોણી પોણી.
આ સાહેબ આપણે પોણી ના લગાવે કીધું હાથ થોય. આપણે મારી સાહેબ શું આખા જેવા તેવા થોડા લે
યાર, કોક ઘરાક આવે તો એમ લાગ્યું હતું કે આમ ના ચાલે.
ગારા ગા.
પેલા ભાગમાં કરી નાખ, પેલા ભાગમાં.
આ હારી તમારી બેટી હો. અલા અલા સાહેબ, સાહેબ માથા પડી સાયકલ.
અલ્યા, ચમ ચમ કરે છે તું?
અરે સાહેબ પણ કેમ કેમ ઊભી રાખી હતી આપણે?
આ સલાય સલાય હમું સલાય, આમ હળવે હળવે કર, હળવે હળવે લાગશે ખોટું.
હા સાહેબ, તમે ઉતવાળો કરો છો એકદમ કે હમણાં ગ્રાહક આવે છે, હું કીધું સાફ કરી નાખું. લે હવે તમે તાર જો તમારી સીટી બે હોય તો હું કરું હમું આરામ ત્યારે જીવી આમ ચકાચક કરું.
ધીરે ધીરે આરામથી કર, આરામથી. ચકાચક એટલે આમ ગ્રાહક આવે એવી લઈ લે.
આપણે સાહેબ તો અમે પોલીસ
ભાઈ તું છે ને એમ બેઠો છે
તો શું કરું?
તો કરે છે કોક કોમ ધંધો કરો, બીજું શું કરો?
હું વિચારું છું,
પછી તો જે વિચારતો હોય વિચારી રે. ઓમ ગમ સુનસામ બેઠે કોઈ મેળ આવે ને.
હું એમ વિચારું કોઈક ગાડી બીજી લાવી હોત તો આ પગ દુખે છે, સવારથી દૂધ ભરાવા દઉં ને તો ખૂબ કાઠું પડે.
મારે તું ગાડીની વાત કરે છે, આ સંપલના બે ભાગ થઈ ગયા, સંપલ એ નથી લાવતો તો તું ગાડીની વાત કરે છે?
વાત તો હા, સંપર્ક તો તૂટી ગઈ, પણ ગાડી લાવી હોત તો કાયમ ઘસવાની મળી જાય.
ના ના, સંપલ લાવવા પૈસા નથી, ગાડીની ધંધે કોક જાય છે એમ કે.
ધંધે નહીં પણ જાઓ, ગાડી તો લાવી છે ગમે તે જાય, હેડો ગમે એ ચેક સસ્તા ભાવમાં મળી જાય તો લઈ આવો. એક શોરૂમમાં આપણે છે પેલે. તમે થોડાક પૈસા ઉછીના આલો ના કે કોક કરો ને આપણે લાવવાનું ચેકથી ઉછીના લાવો, તમે કન ના હોય તો દૂધ ભરા તો રાશે હું કાયમ તમને ભાઈ હેરાન નહીં કરો ગતું નહીં.
પણ તું દૂધ ભરાવા જાય ગતું ને તો બોલ્યો શોરૂમમાં જાઓ, બોલ્યા તે શ્રીલંકા શોરૂમમાં તો એ સસ્તા મળે છે કે છે, વસ્તી વાતે કરે કે સસ્તું મળી જાય છે.
તો હેડો જઈ આવો, તો હેડો જઈ આવો,
એ હવે જતર થઈ પડે હેડ જાતા હોય હેડ.
હેડો જઈ આવો જતર નહીં તરત આવે લાવો રી.
લે ઊભો કર, મો તો કંટાળી ગયો છો ને થાકી ગયો છો. હવે બાઈક તો ઘણોય નતો કે નતો લાવવું, પણ આ હવે કંટાળી ગયો એના કારણે તને બાઈક લઈ આલું કે દૂધ ભરાવા તો જાય.
તમે તો વેચો કરો. હા હેડો તો લાઈને આવો રાત.
એ તું આકલો હેડ દે હવે તો આ તો મળી જાય તો લઈને જ આવે.
તમે લઈ આલો તો હું તમને
બે ત્રણ હજારમાં કોઈ પડ્યું હોય મળી તો જાય છે.
અને મળી જાશે માતાજી કરી મળી જશે તે બે ત્રણ હજાર નો આજ તો લાવ જ રહ્યો.
તમને મો મળી તો છે. તમે ખાલી એક મહિનો મને બાઇક લઈ આલો ને તો હું અડધી રાત સુધી ઘરે નહીં આવું. મારા ભાઈબંધ ભળો ફરી, તમે ટેન્શન મત લેજો.
તો તો બાઈક લાવવું જ નથી, હું દૂધ ભરાવા સારું કરી.
એમ નથી કેતો, હું અડધી રાત સુધી દૂધ ને ભરાવું તરત ઘરે આવ્યો એમ કહું.
હા તો બરોબર, નકર દૂધ સારું કરીને હું બાઈક લાવું તો એમ તો દૂધ ના ભરાવે.
હા એમ. ના ના, એવું નથી કેતો.
બાઈક બૈરા વગરની જિંદગી નકોમી
હા તારા ભાઈ આ લે છે ને કેમ
આ વેચવાનો છે,
મારે મારા સાહેબ ને.
ઓ ભાઈ તો આ શું કરે હોય?
હા, હું બાઈક નાટક ચાલુ.
નાટક તો આ બાઈક બાઈક ગાડી નથી
આ વેચવાનું છે.
આ શું દેખાય તો રાજુ કદાડે ઊભો છે.
વધારે તો નહીં, પણ આ વેચવાનો છે કે ભાઈ ખાલી હસવાનું જ છે આમાં?
તો શું અમારે ઉપાડીને લઈને જવાના છે ઘરે?
મેં કીધું સવરે ત્યાં મરી જ છીએ જ આપણે વેચવાના નથી.
દેખતા ભાઈ, મારે તો આ લેવું છે, આરી આરી.
ઈ લેવું છે.
હોવે,
આ ભાઈ આ
એ એ પણ ઉતર તો ખરી, પેલું તો આથી નક્કી તો કર, એમ લેવાનું છે.
પણ મારે લેવાનું છે ને.
તમે આમ થોડા ઊભા થો, તમારે વેચવાનું.
અરે હું બેઠો. હા લે ઉભો.
આને કમ્પ્લેટ છે. આ
આ કમ્પ્લીટ દેખાય છે તો મને કોઈ થોડી ચાકી ખુલી છે, કશું નહીં.
આ ખોલેલું બોલેલું કોઈ નહીં. આ એન્જિલ કે એન્જિલ કે ઈ એન્જિલ કમ્પ્લેટ છે,
આ ટાયર તો હલે છે થોડું થોડું.
એ એન્જિલ બેન્જિલ કંપની આવે આ તો બધી.
એટલે કંપની નું ને
આ હલે છે કેમ આગળથી?
એ તો તમારે હલે છે, તમે ઓમ ઓમ કરો તમે હલશો.
ના, હું ના હાલું. પાડો, આ બાઈક હલે છે.
તો હમા લે પછી હલાવ દે કોઈ તો લેવા તો જો.
આ પણ ભાડો કે તો હલો હલો.
આપણે બાકી બાઈક ટકા ટક જ હોય.
આ અંદર પોડું છૂટું છે ગતિ હે, પોડું છે નહીં.
એ તું ભાઈ રેવા દે, તા લેવાનું છે કર ને.
આ તો ભાઈ મને એમ કહો, અને એન્જિન ને બધું અહીંયા
આ તો ઓઇલ વગરનું છે.
ના, આને એન્જિન ચેડી આવે.
ચેડી તો ટાયર છે ચેરે
હા, એ ટાયર મોરી આવશે, અલગ ફિટ થશે.
અલગ થશે.
ઓય
તો તો અત્યારે સર્વિસ કરાવવાની છે.
તો વાત કરવાની અત્યારથી કરવાની
મંદિર મને નથી દેખાતો.
તો બોલો, આની કિંમત બોલો.
આની કિંમત છે સિત્તેર હજાર.
તે તો હોય હારો દાડી મથવા છે ને તો અમારે કોઈ બસો અઢીસો રૂપિયા નેટ હાલે છે, તો સિત્તેર હજાર ક્યાંથી લાવીને તમારે ભરવા?
હા હા, તો મોન મારો સાહેબ આખા દાડાથી બેઠા તો હોય દસ રૂપિયા નથી કમાણા તો સિત્તેર હજાર તો લેવા જ દે પછી.
તમે શું કહો છો?
હા તમે સિત્તેર કહો છો,
હા હા
મારે તો બીપી થઈ ગઈ છે.
આઠ હજાર રૂપિયા રાખો તો લઈ લે.
સાત હજાર આ પડી જાય આપણે આ રી સાત હજાર વાળી
હા હા ઓય આવજે ભાઈ, ઓય આવજે તમે પાસે
આ તો ભાવ ઓપડી મને તો કોક થાય છે.
તો શોરૂમમાં જે ભાઈ શ્રીલંકાનો શોરૂમમાં જે એવું છે, ઓલું બેહારવા વાળું છે.
આપણે પૈસા.
ઉભો રે ઉભો રે, પેલું રાખવા દે ને પછી છે તું પગ લે ઓમ પગ લે.
તો રાશુ નહીં,
અલા એ દોઢ ઉઠા ના પાસે હમણે
પણ રાશુ જ છે ને તમે. અમે રાશુ નહીં, અમે રાશી નથી.
હા
રાજુ પૂરો નથી હતી તાર બાઈ ને ભર્યા
હા એટલે તમે આ શું તોડો છો આમ કરી કરી?
સાફ કરો, ખબર નથી પડતી.
એટલે એમ થૂચીને સાફ કરે, પોણી તમારી એ નથી
આ તો ગંધાય છે એમ શું છે?
પાણી છે પણ અમે આખો સ્પેશિયલ વાપરે છે.
એવું છે એમ?
કોઈ દાડો કાટ બાટ ના આવે પેલો.
થૂચે ભોગ સરે
હા, પેલો કાટ સડે, ઓનથી કાટ ના સડે તું છે.
એવું છે એમ. તો આ કેટલા વેચવાનું?
હા હા, છે બાર હજાર.
હા બાર હજાર.
આ તો અમે આ છે, તમે હજાર રૂપિયા પંદરસો રૂપિયા વધારે ના હાલવાના તો અમે
અને ત્રણસો રૂપિયા હોય મજૂરી તોય કોઈ.
એ કાકા, તમે ઘઉં ઉપર જો ઉપડો.
હા તમારે શેઠ ને વાત કરો ને, અમે તમારે ના તમારા શેઠ ને કહ્યું લઈને આવશે.
હા, એ તો શેઠ બેઠા, એ તો શેઠ તને હેડો છે. હા, શેઠ તને હેડો જોઈએ
યાર યાર શેઠ ને મળા તો વળી કરી મેળ પડી
આ
શેઠ હમણે.
જાય.
નહીં રૂ
હવે પછી
આલ્યા સોની સોની દાન શેઠ કર નાખ આલ્યું ભૂચે ની
પણ લેવા તો જો, ભાળવા તો જો.
પેલા લેવા જો પછી લઈને
જા, એ શેઠ મફત આલે તો
એ શેઠ, આ મોન તો નથી, કેટલા માલવાની છે સાયકલ?
એ રોમ રોમ શેઠ, હવે આ તમારે ઓલો શું લેવા રાખ્યો ઓલા ભાઈ?
આવરા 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 આવરા. એ મારા બધા સુરમાં ભાળે છે.
અહીંયા તોડેરો છે ને એસેરો.
આ ચો ભાઈ
હે હેડો હેડો.
હા, તી ઓમ કરવા રાખ્યો, રાખવું છે તો
તમારે રાખવું છે?
રાખવાનું છે, પેલું બાઈક મારે તો રાખવું છે.
રાખો.
હેડો, કયું
કોઈ હમો ઉતાર
તમે
રાખવું છે?
જ નથી આવતો.
ખાલી ચાવી આલો, હું લઈને હેડું. પૈસા તો આલીને આલજો છેલ્લે.
કયું રાખવાનું છે?
તમે આવો વતાડો, કેટલે શું શું કિંમત નથી અમને કહો, પછી અમે રાખો.
આ બાઈક કેવું છે? આ ભાવ તો આ પાસે તમારે કોણ છે આ?
હા હા,
એ ભાઈ, તો શું કરે છે?
હા,
આ ગ્રાહક બતાડ, વસ્તુ બતાડ.
વાવડી સાહેબ આ એટલે તો આ ચારસો રૂપિયા જોવે એમ થોડું આનું ટાયરે નથી આવતું ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા તો ભાઈ ના મળે.
અમને એમ કે સસ્તી હોય તો વતાડો.
હા, પણ તમને કી ગમે, તમે પેલી પર્સન કરો,
સાહેબ સાહેબ ને Sadhi વાવડી જીત્યા બાર હજાર ની આપણે.
પર્સન કરો પેલી તમે કી ગાડી
એ તો અમે આલે તમને હજાર
અમન તો આ
પર્સન આવે.
પંદરસો રૂપિયા.
પરચેસ છે, આની કિંમત કહો.
આના તો આપણે છેલ્લા પંદર હજાર રૂપિયા આલા, ઈ શું કે આપણે કરો
હવે બંધ રે, સાત હજાર એવા કીધા તો નથી, પંદર હજાર ની વાત.
આના ભાઈ સિત્તેર હજાર રૂપિયા કિંમત છે.
સિત્તેર હજાર રૂપિયા પછી મોડલ છે, વાત હાલ.
હા, પચી મોડેલ છે. હા
એ ભાઈ
મશહૂર બેઠી હતી એટલે ભાવ હતો.
બોલો.
મચોર તો તારા સાહેબ ને ઉડાડ દે.
અરે મારે સાહેબ ને ઉડાડો ના, સાહેબ ને ઉડાડવી પડે મારે.
અને ઓના કેટલા? ઓના ઓના
એ ઉઠે ને તોની મોની કે આને કેમ લાયો
એ ભાઈ હા હા, લેવો એટલે આ ચાર્જ કરે.
પણ મારે હાંકવાનું છે, લેવાનું છે ને મારે.
ઓય મોય કોઈ દાડો કરવો.
હવે સાહેબ આ વાત કરો, આ ગાડી અમને ગમી ગઈ છે,
ગમી જી વાત કે સિત્તેર હજાર રૂપિયા કિંમત કીધી, પચી મોડેલ છે.
થોડો વ્યાજબી કહો.
ના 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 ના, આ તો મોટો કેટલા
પછી સાહેબ મારું મોડલ ઓગણીસો અઠ્ઠાણું નું છે, તો આનો તો પચી હોય જ.
એવું છે એમ?
તો
તો તમે તો પોતરી પહોંચી ગયા છો.
બોત્રીસ તો હવે
અલા કાકા, આજ વાળા ઘરમાં છે કે હમણે પછી ને હમું આવે.
પણ પાળો છું, પાળો છું હું.
ભાઈ લ્યો, એટલે મો લ્યો ને આ ગળે ક્યાં વળગે પડું? આ વચમાંથી છોકરો કોકને ટોપો લઈને મરાવ છોકરો
એ પણ લેવરાય ને
એ અમારા નેતાને ખુરશી છે.
કોણ પણ આ ગળે કોક બાપા લટકી ગઈ છે.
ગાંધી ને તમે તમારા જેવા આવી દો એટલા ઓછા.
આજે વ્યાજબી વાળાનો ભાવ કરો, આનો વ્યાજબી ભાવ કરજો.
આ તો બાઈક તો હતી હાલવાની છે ને મારે.
હવે રાજવી તો શું કે આ પચી મોડેલ છે ભાઈ,
હા
આ આમ ભમાઈને બાઈક તો વધી આવે ને.
અને આ બીજી પડી છે, આ બીજી આ સસ્તા ભાવ.
અલ્યા એ બરાબર
અલા પણ
એ એ
એમ ના
આ પણ કેમ બાઈક કેમ કેમ આવે છે?
ભાઈ તો ઓલા મારે બરો મારા ભાઈને તું રહેવા દે.
તો પણ હમો નથી રહેતો ને તમારે
હા, તારે વેચવું હોય તો ભાઈ વેચશે, ના
અલે હાલો તો હાલો, આમ કેમ કરો
તો પણ ઓલો
પણ તો શાંતિ રાખ, મારસી ખોટો.
છો યાર? પણ હું ખાલી બાઈક
વાપરો ભાઈ મારી વાત.
હા
ચેક કરું છું કે આમ કરીને બાઈક તો હોય આવે ને ઓમ હાલવાની.
હા, એમ કરીને ચેડે હોય હે નકો આમ હાથ ખુલી ગાલવાનો હોય છે.
હા, એમ તો કોકને હાથ પગાર છે ભાઈ. આવો ચમ ચમ બેઠો તો આ ચોવીસ છે,
આ એ ચોવીસ મોડેલ છે, બરોબર? આના બાર હજાર રૂપિયા કિંમત.
બાર તો નહીં, આના અમે સાતસો રૂપિયા હાલ,
છસો રૂપિયા હાલ છે, અમે છસો રૂપિયા હાલ છે.
ના ભાઈ, ના મેળ આવે હો.
સાતસો રૂપિયા હાલ. મોને અમારે હવે આ તો ચાદર મોન તો નતો.
ના ના ના,
એટલે આ ગાડીની શું કિંમત છે?
સિત્તેર હજાર રૂપિયા ભાઈ. ઓછો અભળાય કે ઓછો અભળાય?
આ હેડકો હેડકો મારે લઈ જાવ, હેડકો હાલવો ને તમારે.
હા, મારે કોને ઓછો અભળાય.
ના તો
અલ્યા અરે નક્કી હોય મને લટકાડ છે.
અલે આને હદમાં પરો નકે પાછો જાય છે હમણાં લેતો તને એટલે
હા ભાઈ, એ સાહેબ આ ઓછો લટકાર તો મને લટકાર છે ફરવા.
એટલે તમે ગાડી
ઓલો પણ દસતો નથી, મારે હોય લટકવું પડશે.
પણ મારે બાઈક જોવે છે, આઈ બાઈક બાઈક
ગાડી ખરીદવા આવ્યા તો કે લટકાવા હારું તો વચમાં રાખ્યું છે.
હા લટકાડવા સાહેબ, આ છે કઈ દૂર હેડતો તો લઈ જાય કરો.
આ તને કીધું ને સિત્તેર હજાર.
કેટલા?
છેલ્લા કોરા.
સિત્તેર માં એટલે બસો
આ મશહૂર મરી ગઈ.
એ ભાઈ મજૂર તારા સાહેબ ને મારજે, માને ને.
આ મશહૂર મરી ગઈ. અરે સાહેબ ને મારું વળે એમ
હા
અલ્યા પણ ઉભો,
શું
હા થઈ ગયો તો તાર મજૂર.
આ ભાઈને પૂછવા ગયા મને
હા તો પૂછો સાહેબ.
એટલે હે સાહેબ, સિત્તેર માં બધા પડી ચાલવા આખે
બધે જ નથી હાલવાના ભાઈ, આ એક જ હાલવાનો.
તો શુરુમ સી કમારો સિત્તેર ભરાય
ના, સુરમ નથી હાલવાનો, તો તમારે ક્યાં લાવવાનું?
ના ના મોય
તો ભાઈ
તમારે કરવાનું શોરૂમ છોડે અમે આવી જાય
તારો મોય તારો હિતેશ
ઈ તો હું રાશા છે બધે તને જ લાવ્યો.
પોટલા ઉપાડવા પડે.
હિતેશ ભાઈ મોય આવું રહે.
હા એટલે સાહેબ વ્યાજ દી કો છેલ્લા સાત હજાર રૂપિયા આલો અમે.
ના ભાઈ, ના મેળાવે હો.
તો શું શું કરવાનું છે તમારે?
પણ તમે આ વાવડી ને આ ચોવીસ મોડેલ વાવડ્યું છે,
નથી આલો?
ઈ ચોવીસ મોડેલ છે એના મેં આલા સાતસો રૂપિયા તમે.
નહીં મેળાવે ભાઈ.
બોલો છેલ્લો ભાવ હવે બોલો.
હા એટલે ભાઈ અરે
એટલે આ મેં તો મારા ગત્તું હોભળતો નથી આ.
આ ગ્રાહક તમારે એકલે આયા છે, આ એટલે એકલા
પણ સાહેબ ઈ આ નથી લે
મહેતા ને સાહેબ ઓમ કરીને ઓમ લટકાડો કરો.
બેઠો હોય છે.
સાહેબ, આ ઉબોટું નથી લેવાની, હેરાન કરવા આવી છે આપણે.
એટલે તું આ કિંમત વાવડ યાર, મારો મગજ કામ કરી
કિંમત
આને
નાખ્યું.
આ છે દસ લીટર લાગે.
તો આ એ મહેતા આને આને શું કિંમત
આની છે ચૌદ હજાર ચૌદ હજાર.
હે? તો આ મોટી છે ને આ તો નાની છે.
આ આમાં ફેન્સી આવે, આ કધાડા ટાઈપ આવે.
કથાડા ટાઈપ મારે તો ઘોડી ટાઈપ લેવું છે.
ઓમ થાય
મારે તો આવી આવી ઘોડી ટાઈપ લેવું છે, કથાડા ટાઈપ નથી.
હે સાહેબ, કોઈ ભોંડરા ટાઈપ નહીં પડી?
પડી છે ને, આ પડી ભાવ.
હા
હારી
હા,
ભાઈ
આ ભોંડરા ટાઈપ છે.
હવે મોટો દવા મારે છે.
તે તો ભોંડરા જેવું પેલું અને ભોડું કેમ છૂટું છે મારથી?
મોટું છૂટું રે ભૂંડરા ને કોઈ હલે મોટા નેસો થાય
પણ ભોંડરા તો આમ જોડે બધું ભેળું ના આવે
અલ્યા આ આ સાહેબ મહેતાને કોને
ના, પેલો ના આવે.
એમ?
હોવે,
આ વે
તો ઓના કેટલા થઈ?
એનાથી સાઠ હજાર રૂપિયા.
શું કરવા આપણે લેવું છે?
હે કેટલા કીધા?
તો શું લેવું?
તારી હજારમાં લેવાનું છેલ્લું
એટલે સાહેબ કેટલા કીધા તારી?
હાઈટ કે છે, પણ આપણે આલ છે તારી પોત્રીસ પચીસ.
છેલ્લા કે આને કે
એ એ ઉભો ચેટી રે કોકરામાં કે
સો હજાર રૂપિયા આલા કે સાહેબ ને આલું હોય તો સાહેબ સાત હજાર રૂપિયા
આમ થોડી સફાઈ વગેરે રાખો, આ થોડું ખરાબ વધારે પડી રહે તમારે. હવે
થૂચી થૂચી સાફ
આ બોની સારી કરી છે, પણ ગંધ મારે છે, બીજું કોઈ નહીં.
ઓલા ના કીધા હતા અને સો હજાર રૂપિયા આલા રાખ
ખુચી ખુચી કરીને એટલે
પણ ભાઈ તમે બાઈક લેવા આયા છો ખાલી હોય મગજમારી કરવા આયા છો?
સાહેબ. તમે આજ છો
એ સાહેબ, આ આમને મને અમને છૂટારો માતા શોકનારે અમને બે લેતા સગડ રાખી.
પણ હવે આયા ને જે વસ્તુ ગમે તમારે જે ગમે એનું કોક હતું ફિક્સ કોક કરો, આગા પાછું કોક કરશે એમ.
આને તો મારો સાહેબ આનું તો સાહેબ એનજી લે અમે રાખશે પરું.
હા તો તમારે રાખવો હોય તે પર્સન્ટ કરીને આ ભાઈથી વાત કરી આની અંદર ઓફિસમાં આવતા રહો,
આપણે તો ભૂંડરા વાળો જોવે, ભૂંડરા ટાઈપ.
હા હા બરોબર બરોબર, પૈસા ઓફિસમાં ભરવાના.
બરોબર? હવે
હા સો હજાર રાખજો.
હા એ તમારે નક્કી કરીને આવો એટલે બધા આપણે ભાવનું એડજસ્ટ કરો.
હા એ ભાઈ તારે આને લટકવું છે શું બધો? ભાઈ અમારે બાઈક કાઢી આલ ને સાહેબ ને વાત થઈ ના સાહેબ ક્યાં તો તો આને કે હવે સાહેબ સાહેબ તો કોક એટલા સિત્તેર કોક કેતા હતા ને આના સાઠ કેતા હતા.
એટલે બાઈક પૈસા ભર્યા એટલે શું કિંમત કરી સાહેબ જ્યાં? હા,
એટલે હવે આના
તમારે કેટલી હાલવાની ગણતરી?
અમારે આ
સાત હજાર રૂપિયા ઓલાના છ હજાર રૂપિયા આવી ગયા. અમે
એટલે લેવું છે કાકા તમારે હવે જાવું છે બસ.
અમારે લઈ નહીં જાવ, આ કે મારે દૂધ ભરાવાના. અરે ભાઈ મારજે મત, મારજે મત, આજા આજા ઉઠ કે ઉનો ઓય લટકા છે ભાઈ.
માતા ચોકન કાકા.
મારે નથી લેવું, હું એમને એમ દૂધ ભરાવા લાવી પણ હું એમ.
સાહેબ.